અમદાવાદના સાબરમતી ડી કેબિન વિસ્તારની પારસ વિદ્યાલય પ્રાથમિક શાળા, પરિમલ ઉચ્ચતર માધ્યમિક શાળા અને ઇલાઇટ પબ્લિક સ્કૂલનો એન્યુઅલ ડે યોજાયો હતો. ત્રણેય શાળાઓના વિદ્યાર્થીઓએ ડાન્સ સિક્વન્સથી લઈને મ્યુઝિકલ પરફોર્મન્સ અને નાટકોના પરફોર્મન્સ દ્વારા તેમની પ્રતિભા દર્શાવી હતી. દરેક પરફોર્મન્સને ઓડિયન્સ તરફથી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેમાં પેરેન્ટ્સ, શિક્ષકો અને મહાનુભાવોનો સમાવેશ થયો હતો.
ડી કેબિન સાબરમતી પરિમલ વિદ્યાલય, પારસ વિદ્યાલય, ઇલાઇટ પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ચિરાગ શાહ
એક ગેમ રમીએ. હું જે હાથ ઉપર કરું એ હાથ હું જેમ કરું એ રીતના કરવાનો.
આજે
ચાલો, જમણો હાથ ઉપર કરો.
આપણી શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની થીમ છે વસુધૈવ કુટુંબકમ.
જમણો હાથ, રાઈટ હેન્ડ, ડાબો હાથ ખભે,
સમગ્ર દુનિયા એ એક પરિવાર છે.
બાજુમાં, માથા પર,
આજે અમે અમારી શાળાના પ્યુન, સફાઈ કામદાર તથા સિક્યુરિટી ગાર્ડ્સ એમની પાસે, એમને મુખ્ય મહેમાન તરીકે એમની પાસે અમે આજે દીપ પ્રાગટ્ય કરાવ્યું છે.
પર, ખભે, માથા પર, ખભે, ઉપર, બાજુમાં, સામે.
કોઈના માટે કદાચ શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય હોઈ શકે,
તો આપણે અને મનથી અહીંયા ઉપસ્થિત રહીએ.
મારા અને અમારા ટ્રસ્ટ માટે શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય નથી.
તો બાળકો તૈયાર છે,
અમારા માટે આશીર્વાદ અને દુઆઓ મેળવવાનું ખૂબ જ મોટી ખાણ છે એવું અમે માનીએ છીએ.
એકવાર જયઘોષ કરીશું. બધાએ બાળકો આજે આપણને મળે એ જીવનની સૌથી મોટામાં મોટી ભેટ છે.
કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ તથા ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજી રાજપૂતજી પણ અત્રે પધારી રહ્યા છે.
ત્યારે આજની આ પ્રસ્તુતિમાં સૌ બાળ મિત્રો એમના મિત્રોની યાદો લઈને આવ્યા છે. એકદમ બહુ અદ્ભુત દેખાય છે, હે ને?
મારા માટે આ ખૂબ જ આનંદની અને ખુશીની લાગણી હું વ્યક્ત કરું છું.